દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળની સ્થાપનાની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે સુવર્ણ જયંતિની ઉજવણીનો કાર્યક્રમ સમારોહ આજરોજ મોતીવાડાના ઉદવાડા કોળી પટેલ સમાજની વાડીમાં રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નાણાં, ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી, ગુજરાત સરકારના કનુભાઈ દેસાઈ, લોકસભા સાંસદ વલસાડ ડાંગના ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, એસબીપીપી કોઓપરેટિવ બેંકના ચેરમેન જીતુભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયેલા લોકોની આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો અને સમાજના દાતાઓએ આગળ આવી ખૂબ સરસ દાન પણ સમાજના ઉત્થાન માટે આપવામાં આવ્યું હતું, જેઓ દાતાઓનું પણ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. દમણ કોળી પટેલ સેવા સમિતિના પ્રમુખ નવીનભાઈ અખુભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, ધીરુભાઈ પટેલ, સુભાષભાઈ પટેલ, સુમનભાઈ પટેલ દમણથી ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ વિભાગ કોળી પટેલ સમાજ મંડળના ધીરુભાઈ પટેલ તેમજ સમાજના આગેવાનો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. સાથે જ સમાજના લોકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
હાર્દિક સ્વાગત है. સ્વાગત है. હાર્દિક સ્વાગત है. ઈશ્વર મૃત્યુ પામ્યો છે તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છે. આપના જ નેતૃત્વમાં આ સુવર્ણ જયંતિ વર્ષની ભવ્ય ઉજવણી આપ.
કોળી પટેલ સમાજના કાર્યક્રમમાં આવે ત્યારે ઉત્સાહ અને ઉમંગ આજથી દસ ગણો વધારે હોવું જોઈએ. આટલું ધીરું ધીરું ભારત માતા કી જય નહીં ચાલે. આપણે ભારત માતા કી જય એટલા જોરથી બોલાવવાનું છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને દિલ્હીમાં પણ સંભળાવવું જોઈએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે આપણા દક્ષિણ વિભાગના કોળી સમાજ મંડળનું દ્વારા આયોજિત સ્વર્ણ જયંતિનો આજે કાર્યક્રમ છે, જે ગાથા ઓગણીસો ચુમ્મોતેરથી ચાલુ થઈ અને બે હજાર ચોવીસમાં આનું સ્ટાર્ટ કર્યું હતું અને બે હજાર પચીસમાં આપણે જ્યારે વાત ચાલુ કરી તો એમ કહેવામાં આવ્યું કે ધવલભાઈ કોળી પટેલ સમાજથી નવા છે. હું કોળી પટેલ સમાજથી નવો નથી, આ કારણ કે એમ કહેવાય કે આપણી જે વલસાડ ડાંગ લોકસભા છે એ આદિવાસી આરક્ષિત સીટ છે, એટલે હંમેશા આદિવાસી સાંસદ બને છે. પણ આ પહેલી વાર થયું છે કે વલસાડ ડાંગ લોકસભાના અંતર્ગત વલસાડ, ડાંગ અને નવસારી ત્રણ જિલ્લા છે. આદિવાસી સમાજનો દીકરો સાંસદ બન્યો, પણ કોળી પટેલ સમાજનો જમાઈ પણ સાંસદ બન્યો છે. અને આજે હું સાંસદ તરીકે નહીં, હું સાંસદ તરીકે નથી આવ્યો, પણ આજે કોળી પટેલ સમાજના વ્યક્તિ તરીકે હું આજે અહીંયા સભ્ય તરીકે હું હાજર થયો છું. આપણો કોળી પટેલ સમાજ આપણા પૂરા દક્ષિણ વિભાગ અને ગુજરાતમાં સારામાં સારું કામ આપણા સમાજ માટે કરી રહ્યા છે, આપણા વિસ્તાર માટે કરી રહ્યા છે, આપણા ગુજરાત રાજ્ય માટે કરી રહ્યા છે અને દેશ માટે કરી રહ્યા છે. આપણે જે ગુજરાત વિકસિત ગુજરાત જોઈએ છે એમાં આપણા કોળી પટેલ સમાજનો બહુ મોટો સિંહ ફાળો છે. એના માટે તમને બધાને મારે ખૂબ ખૂબ વંદન અને અભિનંદન છે. આજે કોળી પટેલ સમાજ આપણા દક્ષિણ ગુજરાતમાં હોય કે સૌરાષ્ટ્રમાં હોય કે પછી આપણા ઉત્તર ગુજરાતમાં હોય, એ દરેક વિસ્તારમાં આપણા કોળી પટેલ સમાજના લોકોએ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગમાં બધી રીતે સારામાં સારું કામ કર્યું છે. ચાહે રાજનીતિક ક્ષેત્ર હોય કે પછી રાજકારણ હોય કે પછી બિઝનેસ હોય, દરેક ક્ષેત્રમાં સારામાં સારું કામ આપણા કોળી પટેલ સમાજે કર્યું છે. એના માટે પણ ખૂબ ખૂબ વંદન અને અભિનંદન આપવા માંગુ છું. અને હંમેશા ભારતીય જનતા પાર્ટી જે આટલા બત્રીસ વર્ષથી શાસન ગુજરાતમાં કરી રહી છે, લોકસભામાં પણ નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બનીને ગયા છે અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની આટલી પકડ છે એનું મુખ્ય કારણ એ પણ છે કે કોળી પટેલ સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કર્યો છે. એકદમ કપરા સમય હતા, એકદમ વિપરીત સમય હતો, ત્યારે પણ કોળી પટેલ સમાજ આપણા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે, નરેન્દ્ર મોદી સાથે રહ્યો છે. અને મારા બે હજાર ચોવીસના લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે પણ આપણો જે કોળી પટેલ સમાજ છે એ જો વિસ્તારની વાત કરીએ વલસાડ ડાંગ લોકસભા ત્રણ જિલ્લામાં, તો આદિવાસી સમાજ પછી સૌથી વધારે કોળી પટેલ સમાજની વસ્તી છે. અને એમ કોઈ ખોટું નથી કે મેં જીત્યો એમાં પચાસ ટકા હકદાર તો આપણો કોળી પટેલ સમાજ જ છે. એટલા ભરી ભરીને વોટ આપ્યા. જ્યારે કોઈ બૂથ ખુલે અને કોળી પટેલ સમાજનો જ્યાં સારામાં સારી વસ્તી હોય તેમાં હજારમાંથી નવસો નેવું નવસો વોટ એવા ભારતીય જનતા પાર્ટીને મળતા હતા. એના માટે પણ હું ખૂબ ખૂબ તમને ધન્યવાદ આપવા માંગુ છું અને હંમેશા હું તમારું ઋણી રહીશ. કોળી પટેલ સમાજની સાથે હંમેશા રહેવાનો છું અને તમે જે મને આટલો સમર્થન આપ્યો છો એનો હંમેશા ઋણી રહીશ. તમે જેમ જોયું હશે કે છેલ્લા એક વર્ષથી આપણા લોકસભા વિસ્તારમાં હું સતત ફરું છું. રોજના રાત હોય કે દિવસ હોય, આપણા લોકોની નાની મોટી પરેશાની હોય એની સાથે રહું છું, નિરાકરણ કરવાનો પ્રયાસ કરું છું. એની સાથે જ લોકસભાની અંદર પણ વધારે વધારે પ્રશ્ન પૂછીને અહીંયા આપણે કીર્તિમાન સ્થાપિત કર્યો છે. અને આ બધું જોઈને જે તમે મને સમર્થન આપ્યું એના કારણે જ્યારે આપણા દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી જ્યારે વિદેશ ગયા આટલા મહત્વના ટૂર પર, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબે પૂરા દેશભરમાંથી એક જ સાંસદ એટલે મને એમણે ચૂઝ કર્યો, એમાં પણ તમારો બહુ મોટો સિંહ ફાળો છે. અને વિશેષ બીજા અગિયાર લાખ રૂપિયા મારા એમપી ફંડ માટે કોળી પટેલ સમાજ માટે આજે હું ડિક્લેર કરું છું. અને તમે આના સિવાય જે પણ આપણા કોળી પટેલ સમાજને ઉપર લઈ જવા માટે કરવાનું હોય, સો સો ટકા મને કહેજો, ચાહે સીએસઆર ફંડ હોય કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમાંથી હું તમને લાવીશ. અને આજે સાંસદ તરીકે તમે મને કોળી પટેલ સમાજના આ સમારોહમાં બોલાવ્યા છે. આવતા વર્ષે બે હજાર છવ્વીસમાં કોળી પટેલ સમાજના સભ્ય તરીકે તમે મને આમંત્રણ આપજો, હું સો સો ટકા. ધન્યવાદ.
માનનીય ધવલભાઈ આપણને મળ્યા છે. ખૂબ ખુશ નસીબ છે આપણે કે આપણને ધવલભાઈ જેવા યુવા નેતા મળ્યા છે. હે યુવા.
દક્ષિણ ગુજરાત કોળી પટેલ સમાજમાં કઈ રીતના સારું કામ કરી શકે એના માટે ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને આપણા કોળી પટેલ સમાજના માટે મારા એમપી દ્વારા પૂરી રીતે આયોજિત અમે એક જોબ ફેરનું આયોજન કરવાના છે, જેમાં કોળી પટેલ સમાજના યુવાનોને પહેલાં સ્કિલ બેઝ ટ્રેનિંગ આપીને જે આપણી વલસાડ, ગુંદલાવ, પારડી, સરીગામ, ઉમરગામ અને વાપીની જે કંપનીઝ છે એને બોલાવીને આપણે જોબ ફેરનું આયોજન કરશું, જેનાથી થકી આપણે સમાજના યુવાનોને અહીંયા જ તરત જ નોકરી મળી જાય. એની સાથે સાથે જે સારું ધંધો પણ કોઈ કરતા હોય, બિઝનેસ કરતા હોય, એમને પણ પૂરું પ્રોત્સાહન આપવા માટે એન્ટરપ્રેન્યોરશીપનો અમે વર્કશોપ, સોશિયલ મીડિયા અને ડિજિટલ ટેકનોલોજીના માટે પણ એમના માટે સ્પેશિયલ ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના થકી આપણો સમાજના યુવાનોને અહીંયા જ તક મળી રહે એવું અમે પૂરું પ્લાનિંગ કરી રહ્યા છે. અને આપણો કોળી પટેલ સમાજ જ્યારે આટલું સારી કામગીરી કરી રહ્યા છે તેના માટે આજે મારા એમપી ફંડમાંથી મેં અગિયાર લાખ રૂપિયા પણ મેં ડિક્લેર કર્યા છે. કોળી પટેલ જે પટેલ સમાજ જે સારું કામ કરી રહ્યા છે એમાં હું સહભાગી થવાનો છું અને આવનાર દિવસે મને સો ટકા ખાતરી છે કે ગુજરાત જે આટલું હરણફરણ અને વિકાસ કરી રહ્યું છે એમાં અમારો કોળી પટેલ સમાજનો સિંહ ફાળો છે. ધન્યવાદ.
ઓકે. આજના કાર્યક્રમમાં ગુજરાતના નાણામંત્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડના સાંસદ અને લોકસભાના દંડક શ્રી ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, સરદાર ભીલાડવાલા બેંકના ચેરમેન શ્રી જીતુભાઈ પટેલ મુખ્ય અતિથિ હતા. આ સિવાય જીઆઈડીસી, વાપી જીઆઈડીસીના વાપી જીઆઈડીસીના પ્રમુખ શ્રી સતીશભાઈ, ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ, અમારા ટ્રસ્ટીગણ અને અન્ય કારોબારી મંડળો ખૂબ જ સંખ્યામાં હાજર રહ્યા હતા. આજનો કાર્યક્રમ અમારા મંડળની સ્થાપનાના પચાસ વર્ષ પૂર્ણ થતા ગત વર્ષમાં જે આખા પચાસ વર્ષની ઉજવણી કરી એનું આજે સમાપન સમારોહ હતો અને આ સમાપન સમારોહ પછી સમાજે શું કરવું છે એની એક ગાઈડલાઈન અને આગળની રૂપરેખા તૈયાર કરી છે અને સમાજ હવે ખૂબ ઝડપથી આગળ વધે એ માટે અમે સક્રિય રીતે ખૂબ જ કાર્ય કરી રહ્યા છે અને સમાજોને દરેક ગામના જન જનસંપર્ક કરી સમાજના મંડળ સુધી પહોંચે ત્યાં સુધીની સુવિધા બનાવી રહ્યા છે.
બસ.